શિવશક્તિ માર્કેટ સિવાય અન્ય માર્કેટ ચાલુ કરવા માટે હાલ પોલીસે પ્રયાસો કર્યો છે અને પોલીસ એનાઉન્સ પણ કરી રહી છે કે માર્કેટમાં વેપારીઓ ચાલુ કરે તેમ કહ્યું હતું છત્રીસ કલાકે શિવશક્તિ માર્કેટની આગ કાબુમાં આવી હતી અને આગને કારણે કરોડો રૂપિયાનું નુકસાન વેપારીઓને થવા પામ્યું છે આગથી આજુબાજુની મોટા ભાગની માર્કેટો બંધ કરવામાં આવી હતી તે માર્કેટો આ ઓલવાતા જ ફરી ચાલુ કરવા માટે પોલીસ દ્વારા

आप इसके बारे में कोई डिस्कशन ना करें हमें कोऑपरेट करें ठीक है तो आपकी मूवमेंट मैंने बताया वैसे टू व्हीलर के साथ सीधा अंदर जाएंगे पार्क करेंगे और यहां पर भी ध्यान रखें कि आपका व्हीकल